મિત્રો, નમસ્કાર મિત્રો, બીજો તમારું સ્વાગત છે. મિત્રો, દર મહિને આવતું ભારે વીજ બિલ તમને પરેશાન કરે છે અને તમે વિચારતા હોય છે કે ઘરે સોલાર નખાવવું છે કે પવન ચક્કી લગાવવું છે. મિત્રો, આ વિડીયો અંત સુધી શેર જરૂર જોજો. આજના સમય દરેક ઘરમાં AC, fridge, TV, washing machine બધું વીજળી પર ચાલે છે. તો અને દર મહિને વીજ બિલ જોઈને ઘરનું આખું બજેટ હલી જાય છે. એટલે હવે લોકો ગ્રીન એનર્જી પર તરફ વળી રહ્યા છે, જેમાં સૌથી વધુ ચર્ચા છે સોલાર સિસ્ટમ અને હવે નવી આવી છે પવન શક્તિ. પહેલાં સમજીને સોલાર સિસ્ટમ શું છે અને તો સોલારનું સિસ્ટમ સૂર્યની રોશની વીજળી બનાવે છે. તે ઘરની છત પર સોલાર પેનલ લગાવી દિવસે દરમિયાન ઘરની જરૂરિયાત મુજબ વીજળી મળી જાય છે. સોલારમાં સિસ્ટમ મોટા ફાયદાની વાત કરીએ તો વીજ બિલમાં મોટી બચત, મેન્ટેનન્સ બહુ ઓછું, શાંતિથી કામ કરે છે અને સરકારની સબસિડી પણ ઉપલબ્ધ છે. એટલે શહેરમાં અને ગામને બંને માટે સોલાર સિસ્ટમ લોકપ્રિય છે. પરંતુ સોલારની થોડી મર્યાદા પણ છે. વાદળછાયા દિવસે ઉત્પાદન ઓછું થાય અને રાત્રે વીજળી માટે બેટરીની જરૂર પડે છે અને પૂરતી છત હોવી પણ જરૂરી છે. હવે વાત કરીએ તો પવન શક્તિ અને પવન શક્તિ હવામાં ચાલતા પવનની વીજળી બનાવે છે. હવે ગુજરાતમાં સરકારે એક નવી પહેલ શરૂ કરી છે, રૂફટોપ પવન શક્તિ યોજનાઓ. આ યોજનાઓ હેઠળ ઘરની છત પર નાની પવન શક્તિ લગાવી વીજળી બનાવી શકાય છે. ખાસ કરીને ગામડામાં, ખુલ્લા વિસ્તારોમાં અને દરિયાકાંઠાના વિસ્તારોમાં આ યોજનાઓ બહુ ઉપયોગી છે. પવન શક્તિ ફાયદાની વાત કરીએ તો દિવસે અને રાતની વીજળી ઉત્પાદન શક્ય છે. સોલાર કરતાં રાત્રે પણ કામ કરે છે અને લાંબા ગાળે વીજ બિલમાં બચત અને ગ્રીન અને પ્રદૂષણ રહિત ઉર્જાનો પવનનો પણ શક્તિ દરેક કામ ઘર માટે યોગ્ય નથી. શહેરમાં પૂરતો પવન નથી, થોડોક અવાજ થઈ શકે, મેન્ટેનન્સ ખર્ચ વધુ થઈ શકે છે અને ટેકનિકલ પરમિશનની પણ જરૂરિયાત બની શકે. હવે સીધી અને સરળ સરખામણી કરીએ તો શહેરમાં સામાન્ય ઘર માટે સોલારનું સિસ્ટમ શ્રેષ્ઠ અને ગામ અને ખુલ્લા વિસ્તારો માટે પવન શક્તિ યોગ્ય અને જ્યાં સૂર્ય અને પવન બંને મળે ત્યાં હાઇબ્રિડ સિસ્ટમ શ્રેષ્ઠ વિકલ્પ છે. હાઇબ્રિડ સિસ્ટમ એટલે દિવસ સોલાર વીજળી અને રાત્રે અથવા પવનની શક્તિ વીજળીમાં. આ સિસ્ટમ ફાર્મ હાઉસ, સંસ્થાઓ અને મોટા ઘરો માટે વધુ યોગ્ય છે. એટલે અંતિમ જવાબ સામાન્ય ઘર અને શહેરમાં માટે સોલારનું સિસ્ટમ, ગામડું અને ખુલ્લા વિસ્તારો માટે પવન ચક્કી અને લાંબા ગાળાની બચત માટે હાઇબ્રિડ સિસ્ટમ. જો તમને આ માહિતી ખૂબ જ ઉપયોગી લાગી હોય તો વિડીયો લાઈક કરી દો અને કોમેન્ટમાં લખી દેજો, સોલાર વિન્ડ મતલબ સોલાર પેનલ, પવન ચક્કી અને તમારું શું મંતવ્ય છે? તો ઘરે પવન ચક્કી લગાવવી જોઈએ કે સોલાર પેનલ લગાવવી જોઈએ? પણ તમે કોમેન્ટ કરીને જણાવજો. અને આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો બીજાઓ સુધી પહોંચાડવા આ વિડીયો શેર કરવાનો ભૂલશો નહીં. અને આવા નવા નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ મિત્રો, અને મારી વાતમાં હું વાંચું છું તો તમને ન સમજાય તો તમે આ વાંચી લેજો. અને આ મારે બોલવાની થોડી તકલીફ તો રહેશે, એટલે આ લખેલું છે એટલે તમે વાંચી લેજો. જય જવાન, જય કિસાન.